સાબરકાંઠા જિલ્લાના મુખ્ય મથક હિંમતનગર સિવિલ હોસ્પિટલ સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના સાંસદ મુલાકાતે પહોંચ્યા હતા. સિવિલના વિવિધ વિભાગોની મુલાકાત લીધી હતી અને દર્દી અને તેમના સગા સંબંધીઓ સાથે સંવાદ કર્યો હતો. સિવિલ હોસ્પિટલના સત્તાધીશોને પણ મીઠી ટકોર કરી હતી. હિંમતનગર સિવિલ હોસ્પિટલમાં ચાંદીપુરા વાયરસને લઈને સાબરકાંઠા અરવલ્લીના સાંસદ શોભનાબેન બારૈયા ટીમ સાથે પહોંચ્યા હતા, જ્યાં સિવિલના તબીબો સાથે જ સંવાદ કરીને ચાંદીપુરા વાયરસને લઈને થયેલી કામગીરી અંગે વાકેફ થયા હતા. ત્યારબાદ સિવિલ હોસ્પિટલમાં અલગ અલગ વિભાગોની મુલાકાતે પહોંચ્યા હતા. સાંસદ શોભનાબેન બારૈયા સાથે સિવિલ આસિસ્ટન્ટ આરએમઓ ડોક્ટર વિપુલ જાની અને તબીબો આઈસીયુની મુલાકાત લીધી હતી. દાખલ દર્દીઓ વિશે થઈ રહેલી કામગીરીથી વાકેફ થયા હતા. ત્યારબાદ લેબર વિભાગ, ઇમરજન્સી વિભાગ, સીટી સ્કેન વિભાગ, એમઆરઆઈ વિભાગમાં મુલાકાત લીધી હતી. મુલાકાત દરમિયાન દર્દીઓ અને દર્દીઓના સગા સંબંધીઓની પૂછપરછ કરી ખબર અંતર પૂછ્યા હતા. ચાંદીપુરા વાયરસને લઈને હિંમતનગર સિવિલમાં કેટલા કેસ આવ્યા, હાલમાં શું સ્ટેટસ છે તે તમામ જાણકારી મેળવી હતી. ચાંદીપુરા વાયરસના જો વધારે કેસ નોંધાય તો તેના માટેની કેવી વ્યવસ્થા કરવામાં આવી છે તે સ્થળની પણ સાંસદે મુલાકાત લીધી હતી અને જરૂરી સૂચનો અને ટકોર કરી હતી.
સિવિલ હોસ્પિટલની મુલાકાત લીધી. જે ચાંદીપુરા વાયરસ છે એના માટે મેં જોયું હતું કે રોગ ફેલાઈ રહ્યો છે, પણ અહીંયા આવીને જોયું તો જે સસ્પેક્ટેડ બાળકો હતા એમાંથી એકનું સેમ્પલ મોકલેલું છે, બેને રજા આપેલી છે. કુલ 8 બાળકો હતા, એમાંથી 6 બાળકોના I think મૃત્યુ થયા છે અને ડૉક્ટર્સ પણ ટીમ સારું કામ કરી રહી છે. અને આજે હું અહીંયા આવી ત્યારે અવેરનેસ પણ જોવા મળી છે અને વાલીઓને અથવા જનતાને પણ હું કહેવા માગું છું કે આપણે પણ થોડી અવેરનેસ રાખીએ, સ્વચ્છતા રાખીએ, ફૂલ લીવ્સના કપડાં પહેરીએ અને થોડી જાગૃતતા લાવીએ તો વાયરસથી બચી શકાય એમ છે. અને જ્યારે પણ આપણને લાગે કે આપણને તાવ આવે છે કે કંઈ ઝાડા ઉલટી થયા છે કે ખેંચ આવી છે, તો તાત્કાલિક આપણે સિવિલમાં દાખલ થઈ અને દવા ચાલુ કરાવી દઈએ તો આમાંથી બચી શકાય છે. સિવિલ સ્ટાફ સાથે અમે મળ્યા અને એમણે પણ અમને સારી એવી માહિતી આપી છે અને જણાવ્યું છે અને એ પણ સારી રીતે કામ કરી રહ્યા છે, વાલીઓને જાગૃત કરી રહ્યા છે, સાંત્વના આપીને ખૂબ સરસ રીતે એમના રિપોર્ટ કરાવીને એમની દવા પણ કરી રહ્યા છે.
Kalpesh Patel, S24 news, Sabarkantha.